નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. લોકસભાની ચૂંટણીની શરૂઆત થઈ ગઈ છે, બે તબક્કામાં મતદાન પૂરું થયું છે ને ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે, ત્યારે એવું લાગે છે કે સૌની નજર ગુજરાત પર છે. અને કારણ કે કેમ ન હોય, ગુજરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહનું હોમ સ્ટેટ છે અને એને જ લઈને તમે જુઓ કે અમિત શાહ ગુજરાતમાં આવીને સભાને સંબોધન કર્યું. આ પહેલાં સાથે જ પ્રિયંકા ગાંધી આવ્યા ગુજરાતમાં, રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા અને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જ્યારે ગુજરાતમાં આવવાના છે ત્યારે વિવિધ જે આ નેતાઓ છે ગુજરાતની સભાઓને સંબોધન કરી રહ્યા છે. રાહુલ ગાંધીએ ખાસ પાટણમાં સભાને સંબોધી અને પાટણમાં જ્યારે સભાને સંબોધન કરવાના હતા એ પહેલાં ક્ષત્રિયો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવ્યો અને આ વિરોધ એ હતો કે રાજા મહારાજાઓને લઈને રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હતું અને એમણે એમ કહ્યું હતું કે જ્યારે રાજા મહારાજાઓનું શાસન હતું ત્યારે તેઓ ઈચ્છતા તે કરી શકતા, કોઈની પણ જમીનની જો જરૂર હોય તો તેઓ લઈ લેતા. એનો જવાબ નો ડાઉટ હર્ષ સંઘવી આપ્યો છે કે કોંગ્રેસના યુવરાજે ભૂલી ગયા છે કે રાજા મહારાજાઓને દેશને રજવાડા અર્પણ કર્યા હતા અને જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારે ઉઠાવીને લૂંટ્યું. આ જવાબ પણ આપ્યો છે. પણ ખાસ રાહુલ ગાંધીના નિવેદન પર ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરવા નીકળ્યું છે એવું કોંગ્રેસે પણ આક્ષેપ કર્યો. રાહુલ ગાંધીએ જ્યારે પાટણમાં સભા સંબોધી, પાટણની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની મહત્વની બેઠક ગણાય છે. ચંદનજી ઠાકોર વર્સિસ ભરતસિંહ ડાભી ઉમેદવાર છે અને એસસી, ઓબીસી, ક્ષત્રિય, પાટીદાર મતો છે એ પાટણમાં નિર્ણાયક છે. આમ તો સાંસ્કૃતિક, ઐતિહાસિક, શૈક્ષણિક, રાજકીય જે કંઈ કહીએ, પાટણની બેઠક બહુ જ ચર્ચામાં છે, આગવું સ્થાન ધરાવે છે પાટણની બેઠક. પણ સવાલ એ છે કે રાહુલ ગાંધીએ જે કહ્યું કે 90% લોકો જીએસટી ચૂકવે છે અને આ 90% લોકોએ ચૂકવેલ જીએસટી 22 લોકોના ખિસ્સામાં જાય છે. 24 કલાક રાત દિવસ મજૂરી કરનાર ખેડૂત પણ જીએસટી ચૂકવે છે, એ મુદ્દો પણ એમણે ઉઠાવ્યો છે. સાથે જ કોંગ્રેસનું જો શાસન આવશે તો પ્રથમ કામ જાતિ ગણનાનું હશે. કોંગ્રેસ જાતિ ગણના પર વધારે ભાર મૂકી રહ્યું છે અને બીજું કે લોકશાહીને ખતમ કરવા માંગે છે ભારતીય જનતા પાર્ટીને આરએસએસ, એ વાત તેમણે કરી અને પછી સવાલ પણ કર્યો કે ભારતનું લોકતંત્ર અને સંવિધાન બચશે કે કેમ? અને આ એ જ સંવિધાન છે, રાહુલનું કહેવું છે કે જે ખેડૂતોની ને જે ગરીબોની રક્ષા કરે છે. ગુજરાતની તમામ જે 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો જે નિર્ધાર કર્યો છે અને જે પ્રમાણેનું ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, કઈ તરફ જઈ રહી છે ગુજરાતની રાજનીતિ અને હાલ જે ગુજરાતમાં વર્તમાન પરિસ્થિતિ જે છે, ક્ષત્રિયો નારાજ છે, ક્યાંક કોંગ્રેસથી પણ હવે તો નારાજ છે, અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીથી નારાજ હતા, રાહુલ ગાંધીના નિવેદન બાદ ક્ષત્રિયોથી પણ નારાજ છે, ત્યારે જોવાનું કે આ નારાજગી કોને નડે છે. પણ આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ખાસ રાહુલ ગાંધીએ પાટણમાં સભાને સંબોધન કર્યું અને ઓવરઓલ ચર્ચા કરવી છે. મારી સાથે રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ મારી સાથે જોડાયા છે. જયેન્દ્રજી, સ્વાગત છે આપનું.
Day Special કાર્યક્રમમાં.
નમસ્તે.
જયેન્દ્રભાઈ, પહેલા તો શું કહેવું છે, ઉત્તર ગુજરાતની ચર્ચામાં ઓછી પણ મહત્વની કહેવાય એવી બેઠક એટલે પાટણ બેઠકને, એમાં જ્યારે રાહુલ ગાંધી સંબોધન કરવા આવ્યા ત્યારે પાટણની બેઠક કેમ પસંદ કરી? કારણ કે આમ તો પાટણમાં ચંદનજી ઠાકોર વર્સિસ ભરતસિંહ ડાભી છે અને ભરતસિંહ ડાભીને એમનો પરિવાર એવું કહે છે કે આ બેઠક પર આ પરિવારનો દબદબો રહ્યો છે, ત્યારે શું લાગે છે કે રાહુલ ગાંધીના આવવાથી કેટલો ફરક પડી શકે? આમે ચંદનજી ઠાકોર કેટલી એમને માત આપી શકે અથવા કેટલા સક્ષમ ચંદનજી ઠાકોર લાગી રહ્યા છે?
આમ જોવા જઈએ ને તો પોલિટિકલ ગણતરી પ્રમાણે રાહુલ કે કોંગ્રેસની જે સિલેક્શન, પ્લેસ સિલેક્શન છે પાટણની સીટ, એ બહુ પરફેક્ટ છે. એના બે ત્રણ કારણો છે. પહેલું કારણ એ છે કે પાટણ લોકસભા
જી, આપનો હા
અવાજ કપાઈ ગયો, તમારો કોલ આવી ગયો.
હા આવે છે.
પાટણ લોકસભા સીટમાં આવતી ત્રણ વિધાનસભા મોટા મોટી કદ્દાવર નેતા ધારાસભ્યો ધરાવતી કોંગ્રેસ સીટ લઈ ગઈ છે, જેમાં વડગામમાં જિગ્નેશ મેવાણી, પાટણ પ્રોપરની કિરીટભાઈ પટેલ અને દિલીપ આપણે ચાણસ્માની સીટ પર ઠાકોરજી. તો આ ત્રણ સીટો પર ત્રણ, જ્યારે ભાજપનો 156 સીટનો વેવ હતો ત્યારે પણ જો ત્રણ સીટ જિલ્લામાંથી લઈ જતા હોય પાટણ જિલ્લા લોકસભાની સીટ પર, ત્યાં કોંગ્રેસ મતદારોનું જોક રહ્યું હશે એવું માનીને એમને એવું વિચાર કર્યો કે ચંદનજી એક સારી સારી છાપ ધરાવે છે, સામાજિક પ્રતિષ્ઠા ધરાવે છે, સાથે એમનું જે કાર્યશૈલી છે દરેક સમાજમાં કોઈ જગ્યાએ કોઈ પણ જાતના વિવાદમાં કોઈનું ફેવરિંગ અનફેવરિંગ એવું કશામાં આવ્યા નથી. એના કારણે ઇન્ટરનલ જે રિપોર્ટ છે એ એવું કહે છે કે ભાઈ ચંદનજીભાઈ ખૂબ સારી ફાઇટ આપી રહ્યા છે.
હમ
બીજી બાજુ ભરતજીનો એક એડવાન્ટેજ એ છે કે ભરતજીના પિતાશ્રી શંકરજીભાઈ ઠાકોર બી લાંબો સમય સુધી આ 7 થી 8 ટર્મ સુધી વિધાનસભાના સભ્ય રહ્યા, ત્યારબાદ ભરતજી બી રહ્યા.
હમ
જી, એટલે પરિસ્થિતિ એવી થઈ કે ભરતજીભાઈનો પોતાનો બી સામાજિક જે લેણદેણના ફેમિલી છે એ બહુ વિસ્તાર મોટો છે. આખો પટ્ટો તમે જુઓ તો ત્યાંથી આસામી હારીજના પટ્ટાથી માંડીને છેક ખેરાલુ સુધીનો, એટલે ભરતજીભાઈ બી એક તાકાતવાર નેતા તરીકે ઉભી રહ્યા છે. ભરતજીભાઈની બે બીજા ફાયદાની વાત એ છે કે ભરતજીભાઈને એમના ખેરાલુમાં એમનો પોતાનો વર્ષોથી રહેલો એક કમાન્ડ અને સાથે સાથે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી બહુ તાકાતવાર નેતા તરીકે સમાજના ત્યાં નામ ધરાવે છે. પ્રજાના ત્યાંના ખેરાલુ મત વિસ્તાર, વિધાનસભા મત વિસ્તારના કોઈ પણ કામો માટે ખૂબ એગ્રેસિવલી કે બહુ જ એક્ટિવલી કામ કરીને પ્રજાના પ્રશ્નો હલ કરે છે. ત્યાંના આગળ ચિન્નાભાઈ સરોવરના પાણીનો પ્રશ્ન આવ્યો હોય કે ધરોઈ ડેમના વિસ્થાપિતોનો પ્રશ્ન હોય કે ત્યાં આગળ પાણીની સમસ્યાનો કોઈ પણ પ્રશ્ન હોય, સરદારભાઈએ જ્યારે જ્યારે બી કોઈ મોટા પ્રશ્નની, મોટા ગામના પ્રશ્નની કોઈ પણ રજૂઆત હોય તો સરકારમાં સાથે લઈને, ગ્રામજનોને સાથે લઈને સરકારમાં રજૂઆત કરી છે.
હમ
પરિણામ વહેલું મોડું મળી શકે છે, પણ કાર્યકર્તા કે ગામના લોકોને એવું થાય છે કે અમારા માટે ધારાસભ્ય મજબૂત છે, રજૂઆત કરવા આવી જાય છે. સામા પક્ષે કિરીટભાઈ બી એટલા જ સબળ અને સક્ષમ નેતા છે. એમને તો પાટણમાં 108 તરીકે ઉપનામ આપી દીધેલું છે. જિગ્નેશભાઈ મેવાણીના જે મત વિસ્તાર છે એમાં જિગ્નેશભાઈ બી એગ્રેસિવ લીડર છે. એમને એક જ તકલીફ એ આવે છે કે જિગ્નેશભાઈનો જિલ્લો બનાસકાંઠો જાય છે અને લોકસભા મત વિસ્તાર પાટણની આવે છે.
બિલકુલ જી.
એટલે આવા બધા આ બધા કારણોથી એવું બને છે કે ચંદનજીભાઈ એક હરીફ તરીકે બહુ મજબૂત ભરતજીભાઈને ટક્કર આપી રહ્યા છે. સવાલ એ થશે,
પણ જે ટક્કર આપી રહ્યા છે, પણ આમ છેલ્લી 5 ચૂંટણીની વાત કરીએ જયેન્દ્રભાઈ, તો ખાસ જે પાટણની વાત કરીએ તો 3 જે છેલ્લી વખત ભાજપ જીત્યું છે, અગાઉ 2 વખત કોંગ્રેસ જીત્યું છે, નો ડાઉટ, પણ જે પ્રમાણે ઠાકોરોનું પ્રભુત્વ છે અને બંને ઉમેદવાર એ પ્રકારના છે, ત્યારે એસસી, ઓબીસી, ક્ષત્રિય અને પાટીદાર મતો કેટલા નિર્ણાયક સાબિત થાય? ને બીજું કે ઠાકોર સિવાય જે એસસી, એસટી, ઓબીસી અને ક્ષત્રિય પાટીદાર, આ મતો કોની તરફેણમાં જાય એવું લાગી રહ્યું છે?
જુઓ, આમાં આપણે બધી મતદાનની બેઝિક ગણીએ છીએ, પણ સૌથી મોટું શું છે, પાટણ શહેરમાંથી કોણ કેટલું વોટિંગ એમની પાર્ટી, કઈ પાર્ટી કોની ફેવરમાં કરાવે છે. એક વારનો એક સમયનું કિરીટભાઈ જીત્યા પાટણની સીટ, એ પહેલા આનંદીબેન બી જીતેલા છે, મોહનભાઈ પટેલ બી જીતેલા છે.
હમ
અને એક જ્ઞાતિ તમે ભૂલી ગયા હોય તો હું તમને યાદ કહી દઉં કે પાટણ સીટ પર લેઉવા પાટીદાર સમાજનો બહુ મોટો વર્ગ છે. એમાં બાલીસણા, સંડેર, મણુ, કાકોસી આ બધા ગામોમાં લેઉવા પાટીદાર સમાજ બહુ મોટો છે અને આ બધો સમાજના લગભગ મોટા ભાગના વોટ લોકસભામાં ભાજપની તરફે પડે છે.
હમ
વિધાનસભામાં એમના સમાજનો ઉમેદવાર હોય કે એમને કોઈ લોકલ ગણતરી હોય એ પ્રમાણે કરતા હોય છે, પણ લોકસભામાં આ પાટીદાર સમાજ ટોટલે ટોટલ ભાજપની ફેવરમાં વોટિંગ કરે છે, એટલે એક એડવાન્ટેજ ટુ બીજેપી થાય છે. અને ઠાકોર સમાજનો જે ઊભો પટ્ટો છે ત્યાં આગળ થોડા આમાં કેવું થાય છે કે દરેક સમાજ જયારે પાટીદાર સમાજનો ઉમેદવાર આવે ત્યારે કડવા લેવાની ગણતરી થાય કે પાટીદાર કડવા સમાજનો ઉમેદવાર આવે છે, ત્યારે અમારે ત્યાં અહીંયા આગળ એવું છે કે 84 સમાજ મોટો હોય જાણે મહેસાણા લોકસભામાં, તો 84 સમાજ વર્સિસ 7, 12 કે 42 નો સમાજ ગણતરી કરવામાં આવે.
હમ
એવી રીતે ઠાકોર સમાજના બી પાલી ઠાકોર કે 42 ઠાકોર એ પ્રમાણની ગણતરી થાય છે. પણ ઓવરઓલ એવું થાય છે કે જે હવેની આ વખતની જે પરિસ્થિતિ આવી છે એ એવી આવી છે કે જે પાર્ટીના કાર્યકર્તાઓ જે ફેવરિંગમાં વોટિંગ કરાવશે એ બહુ અગત્યનું છે અને મોટો ફાયદો.
ચલો, બિલકુલ. એટલે આપ કહી રહ્યા છો તે પ્રમાણે કશ્મકશ ખરો. Day Special કાર્યક્રમમાં જયવંતભાઈ પંડ્યા રાજકીય વિશ્લેષક મારી સાથે છે. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે. જયવંતભાઈ, બે તબક્કાનું મતદાન પૂરું થયું છે, કુલ 7 તબક્કાનું મતદાન છે અને હવે એવું લાગી રહ્યું છે કે તમામ જે હાઈકમાન્ડ છે અલગ અલગ પાર્ટીના, એમની નજર ગુજરાત તરફ છે. કારણ કે આપ જુઓ કે અમિત શાહ અહીંયા આવીને સભાઓને સંબોધન કર્યું, સાથે જ પ્રિયંકા ગાંધી આવ્યા, રાહુલ ગાંધી આવ્યા અને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. ત્યારે શું લાગે છે કે જે પ્રમાણે ગુજરાતના રાજકારણની અત્યારની પરિસ્થિતિ છે, ઇવન ક્ષત્રિય સમાજ પણ આવી ગયો, અત્યાર સુધી ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં હતો. રાહુલજીએ જે પ્રમાણે નિવેદન આપ્યું એમણે કહ્યું કે રાજા મહારાજાઓનું શાસન હતું ત્યારે તેઓ ગમે તે ઈચ્છતા તે કરી શકતા અને કોઈની પણ જમીન જરૂર હોય તો તેઓ લઈ લેતા. ત્યારબાદ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. પાટણમાં જયારે આવે ત્યારે વાવટા પણ ફરકાવ્યા. શું લાગે છે આ પરિસ્થિતિનું જે નિર્માણ છે એ કઈ પાર્ટીને વધારે નડે એવું લાગી રહ્યું છે જયવંતભાઈ?
આ પરિસ્થિતિ છે એ ભાજપની વિરુદ્ધમાં વધારે હોય એવું લાગે છે, કારણ કે રાહુલ ગાંધીની સભા જે રીતે સરળ રીતે થવા દીધી, સભા પહેલા આ વાવટા ફરકાવ્યા, બરાબર.
હમ હમ
અને બીજી બાજુ તમે રૂપાલાજી એટલી બધી વાર ક્ષમા માંગી લીધી, આમ છતાંય તે, અને પ્રદેશ પ્રમુખ CR પાટીલજીએ પણ ક્ષમા માંગી લીધી અને એકવાર ક્ષત્રિયોને કહ્યું પણ ખરું, પણ એમ છતાંય તે એનો વિરોધ હજુ ચાલુ છે ને એ વિરોધ હવે રૂપાલાના વિરોધ કરતા ભાજપના વિરોધે પહોંચી ગયો છે.
હમ
અને ચિંતાની વાત ક્ષત્રિય સમાજ માટે એ હોવી જોઈએ કે જે લોકો આંદોલન કરે છે એમાં કેટલાક એવા સોશિયલ મીડિયા ઉપર સ્ક્રીનશોટ ફરી રહ્યા છે, હવે એ સાચા છે ખોટા છે આપણને ખબર નથી, પણ એ મુસલમાનની તરફેણ કરવાની વાત કરી રહ્યા છે કે એવું લખેલું છે એમાં કે મુસલમાને પણ શાસન કર્યું હતું ને ક્ષત્રિયોએ પણ કર્યું હતું, તો હવે આપણે સાથે આવીએ.
હમ
અને એક વિડીયો એવો વાયરલ થયો છે, ક્યાંનો છે ખબર નથી, પણ એમ કે ભાઈ ક્ષત્રિય સમાજ આ આંદોલન કરે છે તો અમે ક્ષત્રિય સમાજ પડખે છીએ, એવું કેટલાક પેલા જે ટિપિકલ મુસલમાન દેખાતા હોય એવા લોકો કોઈ સભામાં કહી રહ્યા છે.
હા,
તો આ જો થતું હોય તો મને લાગે છે કે ક્ષત્રિય સમાજ માટે પણ ચિંતાનો વિષય હોવો જોઈએ, કારણ કે આ તમે જે અને જે લોકો એમાં પણ સમજુ છે એ તો આનો વિરોધ જ કરે છે.
બરાબર.
ઘણા બધા એવા ક્ષત્રિયો પણ છે કે આ બાબતનો વિરોધ કરી રહ્યા છે.
હમ
બીજી બાજુ રાહુલજીએ ક્ષમા માંગી નથી ને એ તો એવું માને છે કે વીર સાવરકરે ક્ષમા માંગી હતી, બાકી અમે તો ક્ષમા માંગ્યા નહીં, એમણે ક્ષમા માંગી જ નથી કોઈ જગ્યાએ. એને તો કોર્ટમાં ધક્કા ખાવા પડે તો ભલે ખાવા પડે, પણ એ ક્ષમા નથી માંગતા.
બરાબર. હમ
તો એના કારણે હવે એનો તમે વિરોધ, તમે રૂપાલાજીની સભાથી રદ કરાવી, એના કાર્યાલયો રદ કરાવ્યા, બંધ કરાવ્યા, અને આ બાજુ તમે એકદમ માઇલ્ડ વિરોધ કરો છો, કાળા વાવટા દેખાડીને તમે ઇતિ સિદ્ધમ માની લ્યો છો.
તો એ સ્પષ્ટ બતાવે છે કે એનું દોરી સંચાર કંઈક કોઈક બીજી જગ્યાએ.
હમ તો જયંતભાઈ, હવે સવાલ એ થાય છે કે આપે કહ્યું તે પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાજીનો વિરોધ નહીં, પણ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો છે. ન માત્ર રૂપાલાજી પણ ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ નેતાઓ જયારે સભાને સંબોધન કરે, સભા નથી થવા દેવાતી, પ્રચાર પ્રસાર કરવા આવતા હોય છે કાર્યકર્તાઓ, નેતાઓ, એમને પાછા કાઢવામાં આવે છે. તો હવે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ભારતીય જનતા પાર્ટી 26 26 સીટ 2014 2019માં બહુ જ ઇઝીલી જીતી લીધી હતી, શું આ વખતે લાગે છે કે થોડું કઠિન પડી શકે છે? નો ડાઉટ મે બી 26 સીટ જીતી શકે, પણ થોડી કસરત વધી જાય છે ભારતીય જનતા પાર્ટીના સંગઠનની, નેતાઓની.
કસરત ખૂબ વધી જશે, ખૂબ એટલે ખૂબ, કારણ કે આ જે નુકસાન છે ને એ દેખાતું નથી, કારણ કે ગુજરાત એ ભાજપને સંઘ માટે.
ચલો આગળ પણ થોડું પૂછી જ લઉં, કસરત જ વધશે કે પછી એક બે સીટો કે 5 સીટો ગુમાવવાનો વારો આવશે? કોંગ્રેસ જે પ્રમાણે દાવો કરી રહી છે તો વધારે સીટોનો દાવો કરે, પણ છતાં પણ.
હા, એ પ્રશ્નનો પછી જવાબ આપું, પણ પેલી એ વાત એ છે કે એ લોકોના માટે હિન્દુત્વની પ્રયોગશાળા કોઈ હોય તો ગુજરાત છે.
જી.
અને ગુજરાતમાં જે રામ મંદિરનું આંદોલન અહીંયા થયું અને રામ જન્મભૂમિની યાત્રા નીકળી, ચાહે પછી ભાજપની હોય કે વિશ્વ હિન્દુ પરિષદની હોય, એ પછી એક નવો વર્ગ ઊભો થયો અને એ વર્ગના ઊભા થવાના કારણે ભાજપને આજે કઈ સારા પરિણામો મળી રહ્યા છે એટલા માટે જ મળી રહ્યા છે કે એ વર્ગ એવો છે કે જે દેશભક્ત છે, જે રામ મંદિર માટે સમર્પિત છે, જે કાશ્મીર ભારતમાં ભળે, આ રીતે 370 દૂર થાય તો એ રીતે ભળે એ માટેનું સમર્થન કરે છે, ત્રિતલાકનો વિરોધ કરે છે અને પાકિસ્તાનને સર્જિકલ સ્ટ્રાઇક કે એર સ્ટ્રાઇક દ્વારા ભારત જવાબ આપે ભારત સરકાર કે એની સેના, તો એ ખુશ થાય છે.
હમ હમ હમ
અને માત્ર અત્યારે જ ખુશ થાય એવું નથી, જ્યારે રાકેશ શર્મા અવકાશમાં જાય છે ને ઇન્દિરાજી પૂછે છે કે આપકો કેસા લગ રહા હૈ, તો પેલા કહે છે કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. તો એ જવાબથી પણ એ ખુશ થાય છે.
હમ
એ દેશભક્ત વર્ગ છે, એ કોંગ્રેસ વખતે પણ હતો અને હવે એ ભાજપ તરફ વળ્યો છે, કારણ કે એને એમ લાગે છે કે હવે કોંગ્રેસ પહેલા જેવી રહી નથી, પહેલા જેવી જે એકદમ મજબૂત હતી, જે કોઈનું તુષ્ટિકરણ પહેલા જેટલું, હવે જે તુષ્ટિકરણ વધી ગયું છે કે જે સોનિયા ગાંધી બાટલા હાઉસના ત્રાસવાદીઓ માટે આંસુ સારે છે, કે પછી આ બધા જે શાહીનબાગમાં ધરણા થાય છે ત્યારે કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચી જાય છે, તો એને એવું લાગે છે, જે એ કે એન્ટોનીના અહેવાલમાં પણ પડઘાય છે કે કોંગ્રેસ હવે માત્ર ને માત્ર મુસલમાનોની ચિંતા કરે છે.
હમ
પાટણમાં પણ ચંદનજી ઠાકોરનો જે જૂનો વિડીયો વાયરલ થયો છે એમાં એ મુસ્લિમ સમાજનું જેટલું ગાણા ગાય છે, એટલે એનો પણ વિરોધ થઈ રહ્યો છે. તો કહેવાનો અર્થ એ છે કે આ વર્ગ હતો, પણ હવે થયું છે એવું છેલ્લા 2015થી કે પાટીદાર આંદોલન હોય, દલિત આંદોલન હોય, ઓબીસી આંદોલન હોય કે હવે ક્ષત્રિય આંદોલન હોય, એના કારણે જાતિવાદ એટલો ઊભો થઈ ગયો છે અને એમાં ભાજપ પણ ઓછો જવાબદાર નથી, આ હું સ્પષ્ટ કહું છું.
હમ
કારણ કે ભાજપે પણ તમે જુઓ તો એના નેતાઓ પણ આવા સંમેલનો ભરે છે અને એમાં જાય છે અને જાત જાતના નિવેદનો આપે છે. અને બીજું કે એ લોકો પણ ટિકિટ આપતી વખતે જુએ છે કે કઈ બેઠક ઉપર કોણ વધારે જ્ઞાતિનું પ્રભુત્વ છે.
કઈ જ્ઞાતિ?
દાખલા તરીકે ભાવનગરમાં પહેલા રાજેન્દ્રસિંહ રાણાને ટિકિટ મળતી હતી, પણ છેલ્લા કેટલાય વખતથી ભારતીબેન શિયાળને ટિકિટ મળે છે, અથવા તો આ વખતે પેલા બાંભણિયાને ટિકિટ મળી છે. તો કહેવાનો અર્થ એ છે કે એ પણ ઓછો જવાબદાર નથી, પણ એટલે એને અત્યારે પરિણામો નહીં ભોગવવા પડે, પણ લાંબા ગાળે જે સંઘની હિન્દુત્વની વાત છે, જે સમરસતાની વાત એ લોકો કરી રહ્યા છે, એને બહુ મોટું નુકસાન આના કારણે થાય. અને બીજું કે હવે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે ત્યારે તકલીફ પડશે, કારણ કે અત્યારે તો બધા બધા સમાજ હોય, પણ ગામડાની જયારે વાત આવે ત્યારે ક્ષત્રિયો છે.
હા સાહેબ, એટલે આપ કહી રહ્યા છો કે અત્યારે તો ચલો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એમના ચહેરાને જોઈને લોકો મત આપશે, પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે ત્યારે સ્થાનિક નેતાઓને જોતા હોય છે અને એમના કાર્યો જોતા હોય છે. હું આપની પાસે આવું, પણ એ પહેલા જયેન્દ્રભાઈ, મારો સવાલ એ છે કે ઘણી બધી બેઠકો અત્યારે ચર્ચામાં છે કે જેમાં કશ્મકશ છે, જેમાં આપે પાટણનો ઉલ્લેખ કર્યો. હું કહું છું કે ચંદનજી અને જે ભરતસિંહ ડાભી છે એની વચ્ચે ચોક્કસ એ જંગ છે. બનાસકાંઠામાં પણ ગેનીબેન અત્યારે જે પ્રમાણે ગેઇન કરી રહ્યા છે, રાજકોટમાં પણ જે પરેશ ધાનાણી છે એ પણ ક્યાંક આગળ ચાલી રહ્યા છે, એટલે કે મતલબ સભા કરી રહ્યા છે. નો ડાઉટ રૂપાલાનું એક આગવું સ્થાન છે, એક આગવું વર્ચસ્વ છે, પણ ક્ષત્રિય સમાજ ઉત્તર ગુજરાતની બેઠકોની વાત કરીએ તો જયેન્દ્રભાઈ, તમે મહેસાણામાં છો, ઉત્તર ગુજરાત પર નજર હોય છે આપની, એ બેઠકો પર, એ રાજનીતિ પર. શું લાગે છે કે કોઈ ઉત્તર ગુજરાતની કોઈ બેઠક એવી લાગે છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી હારી શકે? મારો શબ્દ એ છે, કશ્મકશ નહીં, કે જે હારવાની શક્યતા હોય.
હા, ચોક્કસ એમાં બધા જ લોકોના રિપોર્ટ એ રીતના જ છે અને સાબરકાંઠાની બેઠક બહુ જ બહુ જ તકલીફવાળી લાગે છે. એનું કારણ જ મારા સોર્સિસથી મેં જે કંઈ બી જાણ્યું છે કે મારા જે આટલા વર્ષોના અનુભવ છે એમાં એક જ વસ્તુ આવે છે કે ત્યાંના સ્થાનિક સંગઠનના લોકો જ્યારે ઉમેદવારની સાથે સપોર્ટેડ નથી, એમને ઉમેદવારનો જ વિરોધ છે, એમને ભાજપનો વિરોધ નથી.
હમ હમ
કેમ ક્ષત્રિયોએ એમ કીધું કે અમારે રૂપાલાનો વિરોધ છે, અમારે ભાજપનો વિરોધ નથી કે મોદીનો વિરોધ નથી, ત્યાં સુધી ચાલ્યું. આ લોકો તો કેન્ડિડેટ તરીકે નામ શોભનાબેનનું ડિક્લેર થયું ત્યારથી સંગઠનના અંદર અંદર ગ્રુપોમાં ગણો કે પછી ફેસ ટુ ફેસ ગણો કે ગ્રુપ મિટિંગોમાં ગણો, પાર્ટીના સંગઠનના જવાબદાર લોકો બિલકુલ ભાજપના ઉમેદવારને કોઈ પણ પ્રકારનો સાથ સહકાર આપવા માંગતા નથી ને આપતા પણ નથી. ઘણા બધા સ્થળે એ લોકો ખાલી દેખાવ, પોતાને એક જવાબદારી મળેલી છે, કંઈક ક્યાંક કોઈ કોર્પોરેટર છે, કોઈ જિલ્લા પંચાયતનો સભ્ય છે, તાલુકા પંચાયતનો છે સભ્ય, આવા બધા લોકો જઈને ઉભા રહે છે, કાર્યક્રમમાં હાજરી આપે છે. પહેલાના એવું વસ્તુ થતું કે નગરસેવક હોય, નગરપાલિકાનો સભ્ય હોય તો એ વ્યક્તિ 10-15 જણાને એક ગાડીમાં લઈને સભા પર લઈ જતો. નરેન્દ્રભાઈની સભાનું આયોજન કરેલું છે, એવું લાગે છે કે બધાને એમ છે કે ભાઈ એમના આવવાથી થોડા વોટર્સોમાં ફેર પડશે, એ કંઈક થોડા આગેવાન, બે ચાર આગેવાનોને જોડે ટેન્ટ મિટિંગ કરીને કહેશે કે ભાઈ તમારે આ સીટ જીતાડી બતાડવાની.
હમ
ને આવું મેં ભૂતકાળમાં બહુ મોટા કદાવર નેતાની વિધાનસભાની ચૂંટણીમાં મેં આ વસ્તુ જોયેલી છે અને એનું રિઝલ્ટ બી મેં જોયેલું છે. એટલે હું એમ કહી શકું કે સાબરકાંઠાની સીટ 100% જોખમમાં છે. એનું સંગઠનની સાથે સાથે ક્ષેત્રવાદ આવી ગયો. જેમ જેમ આપણે જયવંતભાઈએ કીધું કે રાષ્ટ્રવાદની મુદ્દો આવે કે દેશપ્રેમનો મુદ્દો આવે, એની ત્યાં સુધી એ અગત્યનો હોય છે. પણ હવે એવું થઈ ગયું કે અરવલ્લી જિલ્લામાં ત્યાં આગળ જે કેન્ડિડેટ પસંદ કરેલા ભીખાજી પહેલા ત્યાં, એટલે પહેલા કેવું હતું કે આખો પટ્ટો મોડાસાથી લઈને અમીરગઢ સુધીની જૂની લોકસભાની સીટ હતી. નવા સીમાંકનમાં સીટોમાં થોડા બે સીટ ઘટી ગઈ, જાણે ફેરફાર કર્યો જાણે. પણ એ લોકોને એવું થયું કે અત્યાર સુધી જે વિધાનસભા લોકસભાનો ઉમેદવાર આવતો હતો એ અમારા વિસ્તારમાંથી પહેલી વાર સિલેક્ટ કર્યો છે, એટલે મેઘરજ, માલપુર, મેઘરજ, મોડાસા આ બધા વિસ્તારમાંથી લોકો જે ભાજપના સમર્પિત કાર્યકર્તા હતા એ લોકોને એવું થયું કે આપણને અન્યાય થયો છે, એ અન્યાયનો ભોગ આપણે બનીએ એ પેલા હવે આપણે શરૂઆત કરીએ, કેમ કે આ તો દર વખત ચાલે છે.
હમ અચ્છા. હમ ઓકે, જયવંતભાઈ, મારો સવાલ જે આપને આગળ હતો એ સવાલને હું જો આગળ વધારું તો ક્ષત્રિય સમાજનો વિરોધ જે રાહુલજીનું નિવેદન છે એને લઈને પણ હવે જોવા મળે છે, ભાજપ કોંગ્રેસ બંનેનો વિરોધ જોવા મળે છે.
અને એ
બીજી બાજુ મુદ્દાઓની વાત કરીએ તો મુદ્દાઓમાં વિકાસની વાતો કે જે કામ થયા છે એની જગ્યાએ ક્યાંક જે મંગલસૂત્ર છે, એક્સરે છે, હિન્દુત્વ છે, રામ મંદિર છે, આ મુદ્દાઓની ચર્ચા વધારે છે. શું લાગે છે કે આ નવા મુદ્દા જે આ મુદ્દાઓને લઈને અથવા ક્ષત્રિય સમાજને લઈને અથવા તો ભારતીય જનતા પાર્ટીના અસંતોષને લઈને, આ બધા જ કારણોને લઈને કહી શકીએ કે આપણે ખાસ તો સબ ચંગા હે એવું દેખાય છે, પરંતુ પંગા હી પંગા હે, અને બે ઉમેદવારો બદલ્યા પછી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં પણ કપરા ચઢાણ છે?
ને કપરા ચરણ તો દર ચૂંટણી વખતે હોવાના જ, કારણ કે કોઈ પણ પક્ષ છે જીતવા માટે પ્રયત્ન કરતો હોય છે, કોંગ્રેસ માટે પણ, કોંગ્રેસ પણ કરતો હોય અને કોંગ્રેસે પણ સારા ઉમેદવારો પ્રમાણમાં પસંદ કર્યા છે અને આ વખતે ઉમેદવારોની તકલીફ પડી, પરંતુ ચંદનજી ઠાકોર હોય કે પછી ગેનીબેન હોય કે અનંત પટેલ હોય, તો પરેશ ધાનાણી પોતે પણ હોય કે લલિત વસોયા હોય, તો આપણે એને ઉમેદવાર તરીકે એને આપણે એમ ન કહી શકીએ કે ભાઈ બરાબર ઉમેદવાર નથી, બધા મજબૂત ઉમેદવાર જ છે.
હમ હમ
હિંમતસિંહ પટેલ પણ પોતે ડેપ્યુટી મેયર રહી ચુક્યા છે.
હમ
એટલે કોંગ્રેસે ઉમેદવાર તો પસંદ સારા કર્યા છે, પરંતુ તકલીફ એ છે કે કોંગ્રેસનું સંગઠન હવે આજે તમે જુઓ કે મધ્યપ્રદેશમાંથી સમાચાર આવ્યા છે કે બે બેઠક ઉપરથી કોંગ્રેસના જ ઉમેદવાર છે એ ખસી ગયા છે. એમણે ભાજપને ક્યારે નુકસાન પહોંચશે?
હમ
એ લાંબા ગાળે પહોંચશે. એટલે અત્યારે ભાજપ માટે જે તમે કીધા ને એ મુદ્દા એટલા માટે અસર કરતા છે, કારણ કે ભાજપ માટે જ નહીં પણ દેશ માટે પણ આ ચિંતાનો વિષય હોવો જોઈએ. સંપત્તિની વહેંચણી કરી અને ગરીબોને આપી દેવાની જે આ તુક્કો જે છે એ આખો દેશને પાયમાલ તરફ લઈ જનારો છે.
બરાબર.
1990ના દાયકામાં આપણને ખબર છે કે કેવી સ્થિતિ થઈ હતી, દેશ જે રસ્તે જલતો હતો એ જ રસ્તે પાછા જવાની વાત છે. અને સ્વામીનાથન અય્યર જે આર્થિક અર્થશાસ્ત્રી છે, એમણે પણ પોતાના લેખમાં લખ્યું છે કે આ કોંગ્રેસ જે જૂની સામ્યવાદી સમાજવાદી નીતિ તરફ પાછા જવાનો પ્રયત્ન કરે છે. શ્યામ પિત્રોડાએ પણ આ જ વાત કરી કે વિરાસત વેરો. હવે તમે અમેરિકા જેવું મોડેલ અપનાવો તો બરાબર છે કે ત્યાં તમે એમ કહેવાય છે કે there is no such thing as free lunch, કોઈ પણ વસ્તુ ફ્રી ન હોઈ શકે, એવું અમેરિકાનું મોડેલ છે.
હમ
તો ત્યાં બરાબર છે કે વિરાસત વેરો હોઈ શકે.
બરાબર.
પણ અહીંયા તમારે આખું તમારું મોડેલ જુદું છે. અહીંયા તમારે હજુ પણ 80 કરોડ લોકોને રાશન આપવું પડે છે. તો આનો અર્થ એવો થયો કે તમે અદાણી અંબાણીનો વિરોધ કરો છો, 22 ઉદ્યોગપતિઓનો વિરોધ કરો છો. હવે 22 ઉદ્યોગપતિઓની બાદબાકી કરી નાખો, એની તમે સંપત્તિ છીનવી લો, તો શું એ કોઈ ઉદ્યોગ સ્થાપવાનો પ્રયત્ન કરશે?
યસ.
કોઈ કેબલ નેટવર્ક હોય, કોઈ મીઠાનો ઉદ્યોગ હોય, કોઈ લોખંડનો ઉદ્યોગ હોય, કોઈને રિફાઇનરીનો ઉદ્યોગ હોય, તો એમાં સાહસિકતા જરૂરી હોય છે.
હમ
એ પોતાની લોન લઈને કરે છે અને એના કારણે એને બીજા કેટલાય લાખો કરોડોને રોજગારી મળે છે. તો એ પછી તમે કેવી રીતે રોજગારી એને આપવાના છો?
હમ
તમારી પાસે વૈકલ્પિક મોડેલ છે ખરું? અને તમે ગરીબને જે રીતે મોદી સરકારમાં 27 કરોડ ગરીબ છે, ગરીબી રેખામાંથી બહાર આવ્યા એવું સંયુક્ત રાષ્ટ્રનો રિપોર્ટ કહે છે, તો તમે એમને તકો આપીને, તમે એમને એની માટે અવસર ઊભા કરીને, એને માટે સરળ રીતે લોન મળે એવું કરીને, એ રીતે તમે એને ગરીબી રેખામાંથી બહાર લાવો છો કે તમે બેઠા છો ભાઈ, અમે તમને સંપત્તિ.
હમ
એના માટે એક ટ્વિટર ઉપર બહુ સરસ જોક એક વરિષ્ઠ પત્રકારે લખ્યો હતો કે અદાણી માનો કે સ્કૂટરનો બિઝનેસ કરે છે અને હું કંઈ નથી કરતો, તો પછી એવું થશે કે 5 વર્ષ પછી અદાણીની સંપત્તિ છે એમાંથી મને અડધો ભાગ આપી દેવામાં આવશે.
જી. હમ
એટલે 5 વર્ષ પછી અદાણી છે સ્કૂટરના બિઝનેસમાંથી માનો કે સમોસાનો બિઝનેસ કરવા લાગશે, કારણ કે એની પાસે અડધી સંપત્તિ વહી ગઈ, એટલે એ સમોસાનો બિઝનેસ કરવા લાગશે, તો હું કંઈ નહીં કરતો હોઉં ત્યારે પણ.
હમ બરાબર.
પછી 5 વર્ષ પછી ફરીથી સંપત્તિનું વિભાજન થશે, તો કે છે કે એ પછી એ પણ ભીખ માંગતા હશે અને હું પણ ભીખ માંગતો હોઈશ.
હમ રાઈટ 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 રાઈટ. એટલે બિલકુલ આપે કઈ મુદ્દા, બિલકુલ મુદ્દા પણ એટલા અસરકારક છે.
આ સ્થિતિ લાવવા માંગે છે.
જે પ્રમાણે જયવંતભાઈએ કહ્યું કે અત્યારે નો ડાઉટ જે વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજનો, ક્ષત્રિય સમાજ કોંગ્રેસનો વિરોધ કર્યા ભાજપને, પણ એમનું કેવું છે કે ભાજપને વધુ નડશે, કારણ કે રૂપાલાનો વિરોધની જગ્યાએ હવે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ બની ગયો છે. બીજું કે હવે મુસલમાનો જે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરે છે અને એવા જયારે સોશિયલ મીડિયામાં મેસેજ મળે છે, જયવંતભાઈનું કેવું છે કે બહુ ચિંતાનું કારણ છે. ખાસ જયવંતભાઈ એ પણ કહી રહ્યા છે કે કોંગ્રેસ પહેલા જેવી નથી રહી અને એના કારણો પણ એમણે આપ્યા. ખાસ તો કોંગ્રેસ પાર્ટી જે મુસલમાનોની ચિંતા કરે છે. અને બીજી એક વાત એમણે જે કરી કે જાતિવાદ ચિંતાનું કારણ છે, એમાં માત્ર કોંગ્રેસની, ભાજપ કે તમામ રાજકીય પાર્ટીઓ પણ એના માટે જવાબદાર કહી શકાય, એ પણ કહી. જયેન્દ્રભાઈએ પાટણની બેઠકની વાત કરી છે. ખાસ તો જે પાટણની બેઠક છે એ જે ચર્ચામાં એટલા માટે છે કારણ કે રાહુલ ગાંધી ત્યાં અત્યારે સભા સંબોધીને ગયા છે, પણ ઠાકોરોનું પ્રભુત્વ છે. ચંદનજી ઠાકોર અને ભાજપના ભરતસિંહ ડાભી, એમણે કહ્યું કે ભરતસિંહના પિતા જે જયેન્દ્રભાઈ કહે છે 7 થી 8 ટર્મ સુધી વિધાનસભાના સભ્ય રહ્યા છે. પાટણ શહેરમાં કયા પ્રકારનું મતદાન થાય છે એ જયેન્દ્રભાઈનું કહેવું છે કે તેની પર વધારે મદાર રહેશે. એમણે ખાસ તો સાબરકાંઠાની પણ વાત કરી કે એમાં જે વિરોધ છે એમાં ભાજપનો વિરોધ નથી, પણ જે શોભનાબેન છે એનો વિરોધ છે અને એ બેઠક પણ જોખમમાં મુકાઈ શકે છે. હજુ આવનારા દિવસોમાં જે દિગ્ગજ નેતાઓ છે, સ્ટાર પ્રચારક છે, એ ગુજરાત તરફ આવશે. ત્રીજા તબક્કામાં મતદાન થશે એટલે ઘણા બધા મુદ્દા આવશે, ઘણી બધી વાતો આવશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. જયવંત પંડ્યા, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ બંને આપ જોડાયા. જયેન્દ્રભાઈ વ્યસ્તતામાં પણ આપ અમારી સાથે જોડાયા, વિશેષ ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની વાત, આજની ચર્ચા. ફરી મળીશું નવી વાત સાથે, નવી ચર્ચા સાથે, નવા દિવસ સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.